ગામમાં કોંતીભાઈ, તમે તો ગુરુ કરાયા છે, કેને કરાયા છે? કોંતીભાઈ, તમારા ગુરુ કેને કરાયા ખબર છે?
હોય
કેને કરાયા?
મારે
હા, તમારે તમે કયો છો? હા,
હું તો
તમા મારે ને ગુરુ તો આ ગુરુ મનને કરાવવા પડે અમીરભાઈ, બીજાને કોઈને ના. આ મન છે ને, મન લૂલું, મન લંગડું, મન ચંચળ ચોર, મન અટક ટાળું ને આળસું, મનડું ગેલું હરાયું ઢોર.
એમ નથી.
આ મન ભટકે છે ને, ભટકેલા મનની ગુરુ મારા ભૂલું સુધારો. આ ગુરુ મારા સુધારે વરણ ફરણ છો બધું રહ્યું.
ચાર વરણ સાહેબ દેસાઈ ને પડ્યું છે.
આ ઓણી થવા દો કોંતીભાઈ, આ આ હરાફેરીમાં ઓમાં તમે
બધોય સંતો ત્રણ ઓપડા ઓપડા પછી આરા સાઈડ મત કરો. હું શું કરું? ત્રણ સંતો બેઠા, હું તો આચાર્ય પૂછું, ત્રણ ચાર વરણ વરણ તમે કહો છો, સંતો કહો છો બધા, હું નથી કહેતો. ચાર તમે વરણ મને કહે કે હરી ચાર વરણ, પછી હું એમાં આત્મા
સત્સંગ થવા આજે સત્સંગ
સત્સંગ થવા દો. આપણે વરણ ને બધું તો કાઢી ગયા ફેટ આપે અને આપણે બારે પડી ગયા બધે. જો બાર ગોમ બોલી બદલે તરવર બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલે પણ લક્ષણ ના જોઈએ લાખા.
એ તો હું કાઢી લઉં.
બાપુ, આપણને દાડો ઉગે ને ગોદડું ઉઠેલું હોય તો ખબર પડી જાય કે દાડો ઉગ્યો પડો છે. આપણને જો જ્ઞાન થાય, આપણને પ્રગટ થાય, સમજણ થાય, સમજણ લેવા ના જવું પડે બાપુ. સમજણ તો ખાવાની આવે ને બજારમાંથી પેલો કચરો અમીરભાઈ બોજી ના હાલે, કચરો તો ઘરે હોય. ખાલી હામણી રૂપી આપણે ઝાડો બુછટ હોય, મેલું થાય ને, હાબુ મારવો પડે, મોહળવો પડે, ધોવો પડે, એની હાંસી ઉજળો થઈ જાય. એમ બાપુ આપણે આ મનને જો ને ઉજળો કરતા કરતા અમીરભાઈ દાડા લાગે અને ખરાબ તો તરત થઈ જાય. આ બુછડ ખરાબ કોમ કરે ન થઈ જતો, પણ એને મોહળવો પડે, ધોકાવવો પડે, તારે ભાઈ ઉજળો થાય, એની હાંસી પતિ થઈ જાય. આ ગુરુ મહારાજના શરણે જાય ટાળો. આ વાતો અટપટી ઝટપટ લખી ના જાય, ઝટપટ લખી જાય, બધી ખટપટ મટી જાય. આ સિંહણનું દૂધ છે, જેવા તેવા પાત્રમાં નહીં ટકે, ટકાવવું છે ને. જો જલારામે વીરબાઈ માજે તો ને હશો હાશ જતો અને સંતને મનાણા હાથ કર્યો મરેલો. અમરેલી ગામમાં સંત મૂળદાસ, એક ભાઈ પોસ વાજા અમીરભાઈ મૂળદાસ ઉભો હતો ને એક ભાઈ આવી અને કુવામાં પડવાનું કર્યું. લોબા પગ. મૂળદાસ કહે કે બેન દીકરી શું કરે છે? કે બાપુ કુવામાં પડવું છે. કે ચમ? કે મારા પેટમાં પાપ છે ને, એ મારા બાપનું નામ નથી લઈ કોઈ એમ, અને કાલે મને રાખશે ને. તો બેટા દીકરી આ બે જીવ ખોવે છે? કે હા. કેનું નામ લ્યો?
હા હા હા, જો ભારતનો સંત મૂળદાસ અમરેલી ગામમાં ઇતિહાસો પરમાણુવાળી વાતો છે, તમે તમે નહીં બાપુ. પછી કે જા બેટા દીકરી, તું આમ ફરવાનું રહેવા દે, આ બે દિન બસી જાય તો જા અમરેલી ગામમાં કે એમ કહે છે કે આ બાળકનો બાપ મૂળદાસ છે. કે બાપુ તમને રાખે, ભલે મારું થાવું હોય થાય. સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, જાલેલો કદી ના મેલો મૂળદાસ, આજ મારું જે થાવું હોય થાય. મૂળદાસ માથે નોમ પાડ્યું બેન દીકરી. અરે આ મૂળદાસનો ગુનેગાર છે, લાવો એને. નાઈન બોલાયો, મુંડન કર્યો, ખાહણાનો હાર પહેરાયો, કટારો લાયો, ઊંધો બોજો મારીને બહાર કાઢ્યો. અમીરભાઈ મૂળદાસ દીકરીનું ત્યાં પાપ ઓછું છે, આ નિર્દોષ છે તો હેજો. હવે એક દરબાર જામનગરમાં અઢારસો વીઘાનો ધણી દરબાર હતો ને, એને ગુરુ કરાયા હતા મૂળદાસને. વાત કોને પડી અમીરભાઈ? હજી કંઠી તોડી નાખી કે આવા ગુરુ મારે જોવે ને. એમ કરીને આવે કે મારે એક દરબાર છે, એને ભેળો થઈને હું હાલ્યો હતો. અને એને મહાન ભક્તો બોલાયા, સંતો, વડીલો, મહાપુરુષો, ઋષિ મુનિઓ બોલાયા. અને આસન ઉપર બિરાજમાન મૂળદાસ આવેરો. મૂળદાસ આવેરો તે વસમાં મજાડી મરીલી પડી અને બચ્ચો બાપણો રોવેરો મજાડી માથે, મજાડી મરી ગઈ. સુમી ભાભી મરીલી પડી અને બચ્ચો રોવેર, એની મા માથે રોવેર અને મજાડી મરી ગઈ. મૂળદાસ કે હા હા હા, આ બીજી ઉબોટ આવી ગઈ, આ બીજી ઉબોટ આવી. મજાડીને લઈને જોડીને ગાલી પડી. જોડીને ગાલીને ત્યાંથી મૂળદાસ હેડ્યો. અમીરભાઈ આવ્યો અહીંયા દરબારના કે એ પેલો મૂળદાસ આવે, પેલો દીકરીનું પાપ હોજો કે બારો કાઢો, બારો કાઢો. પણ એવા અમારે ધર્મેરોમ દેવા હતા ને સંત, કે આવાજો આવાજો, પણ એને શું કહેવું છે કે આવાજો કે બાપુ કે હું આવ્યો છું ખાલી પેલો થવા, મારે ઓછી વયું જ આવું છે, મને બારો કાઢ્યો છે, પણ એક બાપુ થોડીક લેબોરેટરી કરવી છે. તમે તો મહાન સંતો છો, ભક્તો છો, મહાન ઋષિ મુનિઓ છો, વક્તા પુરુષ છો, પણ એક મનાડી વસમાં હું આવતો હતો અને મરી ગઈ છે, બચ્ચો રોવે રહેશે, એટલે મેં લાવી છે આ જોડી ઓમ કરીને બહાર કાઢી કે આ હાથી કરો. તો પરીક્ષા આવી પારખ લેવાની પ્રભુ એ તમારે ટેવ તો પડી, ટેવ તો પડી એ તો એ ઘણા મેં નડી સીબીરે રાધાના પ્રભુ સતને છોડાવવા અને પોતે જોતો એ બાદરે બણી. જો પારખ લેવાય બાપુ એટલે કે એ આ મૂળદાસનું પેલું દીકરીનું પાપ માથે આવ્યું છે, સહકી ગયું છે. મૂળદાસ બોલે છે કે જમ છે એમનો એમ છે મગજ, સહચુનથી લગાડે પણ હાજી કરો. બધાને ઊભા છે, વારા ફરતી પોણી છોટ્યા કમંડળ ખાલી કરી નાખે, પણ મનાડી બેઠી ના થાય. સંજુભાઈ, આ પરમાણુવાળી વાતો છે, જમતમ નહીં. તારે મૂળદાસ બોલ્યો છે કે તમારથી ના થાય તો આલી જાઓ કે મને કમંડળ. આ મૂળદાસ બોલે છે, આલુ કમંડળ કે હે મારા દીનબંધુ, હે મારા સદગુરુ મહારાજ, આજ તો હોય ના આવે તો એક મિનિટ કે આ મૂળદાસ છે આ ખોળિયામાં જીવ નહીં રહેવા દે, જો મનાડી બેઠી નહીં થાય તો. એમ કરીને અંદાળી છોડીને મનાડી તરત હાલતી છે. હા હા હા, મૂળદાસ સિંહજી હેડ્યો હેડ્યો છે બધે દરબાર. હા હા હા, હતો કે પ્રભુ મારો વાળો હતો, પણ હું ઓળખી ના જો, કંઠી તોડી નાખી. ચીડી પડ્યો કે હે બાપુ, હે બાપુ, મેં ભૂલ કરી છે. એ લોબો હોટ લાકડી પડે એમ પડ્યો કે દરબાર એ સમય કે વયો જો કે આ પરમાણુવાળી વાતો છે, પીડાવાની બીજું કોઈ વાતો નહીં.
પીડાવાની વાત સંતો કે છે
સેવા છો કહેતા એ તો સંતો તો બધું કહે છે. ના કીધું આ બાપુ આ ધર્મેરો મહારાજ આપણે કેટલો અમીરભાઈ જેની શરત નથી જેની બોલવાની અને પારખ પડે, આમાં પારખની છે, જેની નથી પારખું એનું શું કામ છે? નાગા બાવાના ગામમાં ધ્રુવીયનું શું કામ છે? જેની વો જરૂર છે એને અળગુના તદાય બાકસ ઘર બાળી નાખે તો ઘરમાં રખાય. આ વાતો પરમાણુ વાળી છે. મીરાબાઈને ખૂબ રોણો ઓમ બખો પાડ્યો છે ને તોય પણ મીરા કે આવા વરને હું શું વરો રોણા, આજ જીવે કાલે મરી જાય, હું તો વરો મારા વિઠ્ઠલને મારો ચૂડો અમર જો છે ને. કોઈ અમને કોથળા, કોઈ અમારા મોબાઈલમાં પૈસા કે જલારો મીરાબાઈ ફોનભાઈ આ મૂળદાસ કોઈ અમીરભાઈ કોઈ અમને આવે છે? પણ શું કામ યાદ કરો છો? ભજન આવું કર્યું છે, ભજન આવું કર્યું છે કેવું? આ છડીને તકલીફ પડી છે ખૂબ, પણ મેલ્યું નથી. સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, જાજેલો અમીરભાઈ કદી ના મેળવું તે થાવું હોય થાય. અને જેને મેલ્યું છે એનો પરમાણુ જો ખૂબ પડે, વિપદ પડે. આ સદગુરુ મહારાજની કૃપા છે. ના ભૂલી જાય તો ફેર ગણવું જાગ્યા એટલે કે હવા કે ના મારી ભૂલ થઈ જાય. મનુષ્ય માત્ર ભૂલનું પાત્ર, ભૂલ તો ગમે એવાને થઈ જાય, ના થઈ જાય? છોકરું હોય નેનું હોય લોટે થાય અને પછી આપી ધોવાઈ નહીં છોમી ભાઈ એમ એમ તીડીને દોડીમાં ફરતા હેડો તો બહાર ના હે એમ ધોવું પડે. એમ આપણે ભૂલ તો થઈ જાય. છોકરો ઘડી થઈને લોટાઈ જતું રહે. મોમેરામ જ્યાં જોવાનો જો પણ અમીરભાઈએ ચોખ્ખું જ કરવું પડે ને. ચોખ્ખું કર્યા છે પછી બાહે ના એમ. એટલે આપણે ગુરુના શરણે જ્યાં હા ને, અને જો તન મન ધન ચોથું શીશ આ બરોબર આપણે કમ્પ્લીટ રાખે તો જુઓ કમ્પ્લીટ આપણે બધું હેડ્યું આવે. પણ જો આપણે આપણે આ અમીરભાઈ પેલો કૃષ્ણ ચો મોટો છો તો ગોકુળમાં, ગોકુળમાં મોટો છે કે ગોપીઓ કે અમારે જવું છે દુર્વાસા મુનિને જમાડવા.
ગોકુળમાં.
દાહ ધણિયું જમાડવા હેડી અલી કે એ જમાડવા તો જશો પણ કે આ નદી ભરપૂર જાય ખરો કે કૃષ્ણ પાસે તો કૃષ્ણ ભગવાન કે હા કે અમારે હો મેં કોટે દુર્વાસા મુનિ જમાડવા જવું છે એટલે કે આ નદી ભરપૂર જાય છે એ. તો કે જો કે હું બાળ કુંવારો હું કે કૃષ્ણ તમે બાળ કુંવારા છો પજે લાગી અને કે અમને નદી માતા માગ આલે એટલું કહેજો. એટલે અહીંયા ગોપીઓ કે એ એ મારા કૃષ્ણ ભગવાન તમે કે બાળ કુંવારા હો તો અમને બે ઓળી જગ્યા આલે, અમારે દુર્વા મુનિ મુનિ જમાડવા જાવ. બે ઓળી નદી ખડકી જઈને વાંચે નાકળી પેલા કોઠે અહીંયા આવી કે આવો બહેનો, દુર્વાસા ઋષિ મુનિ બેઠા હતા કે આવો બહેનો, કે હા, કે કેમ આવી? કે બાપુ તમને જમાડવા આવે કે આટલી નદી જાય છે કે અમે કૃષ્ણ ભગવાને કીધું હતું કે અમે બાળ કુંવારો હું તો મારું નામ લેજો, મા ગાય છે મા ગાયો. જો હોળસો ગોપીઓ હતી ને એ અમીરભાઈના મહાભૂષણ બધી ગમે હોય તો ગપાટો વાળી વાતો નહીં, આ તો આ રીતના ઝપાટામાં તો ટાળો કરાવવો પડે. એટલે પછી અહીંયા જમાડ્યા જમા અને કે બાપુ કે હા નદી તો હળંગ મળંગ થઈ ગઈ તાર કે હવે અમારે જ આવું ઈ કે હવે તો કે જો કે દુર્વાસા મુનિ કે સદાય અપાસી હોય તો કે હે ગંગા મૈયા માગ આવે. તો અહીંયા બે વળી વળી જમી પેલી પોણી ખડકી ગયું ને બસો વચ નીકળી ગઈ. તો આ આપણે શું છે ભક્તિ હાથું છે કે જૂઠું છે, હાથું છે કે જૂઠું છે? આપણે એમ છે પેલી ગોપીએને કેવું નક્કી છું. અને જોવો કાનુડો સુદાને મારી પ્રીત એ બાયુ અમે બાળ કુંવારા રે, પેલો ધુતારો સુદાણે મારી પ્રીત. લો બાળ કુંવારો ઓળખા ગોપીઓ અને એક તો હવેરો લાવ્યો હતો કૃષ્ણ લાવ્યો તો ને
કુબચા.
બ્રહ્મચારી, એ બાળ ભલા બ્રહ્મચારી. અને એક તો પેલો લાયા તો શું થતું નો, હા એને લાયા હતા.
કુબચા કુબચા.
અને